દિવ્યાંગોની લાગણી દુભાઈ વડાપ્રધાન શ્રી દિવ્યાંગોને માન સન્માન આપે છે અને તેઓના સાથી જાહેરમાં અપમાન કરે છે ગુજરાત ભાજપ અધ્યક્ષા સી આર દ્વારા એક ટીવી ઇન્ટરવ્યૂ ડિબેટમાં જાહેરમાં દિવ્યાંગોની લાગણી દુભાઈ તેવા શબ્દોનો ઉલ્લેખ કરી વિપક્ષ પર પ્રહારો કરવામાં આવ્યા હતા જેના ભાગે કચ્છમાં દિવ્યાંગ અધિકાર મંચ દ્વારા જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર આપી વ્યથા ઠાલવી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી વધુમાં દિવ્યાંગ અધિકાર મંચના હોદ્દેદારોએ કહ્યું હતું કે ગુજરાતના યશસ્વી ગુજરાત લોકલાડીલા વડાપ્રધાન શ્રી દિવ્યાંગોને પોતાના દિલના ધબકારા કહે છે અને તેઓના જ સાથી એવા ગુજરાત ભાજપા અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા વિકલાંગોનું જાહેરમાં અપમાન કરવામાં આવે છે જે યોગ્ય નથી જે દિવ્યાંગ લોકોનું અપમાન છે જેથી દિવ્યાંગની લાગણી દુભાઈ છે ભવિષ્યમાં આગળ કોઈ આવું ન કરે તે માટે કચ્છ જિલ્લા સમાર્તાને આવેદનપત્ર આપી કડક પગલાં લેવા રજૂઆત કરવામાં આવી હતી દિવ્યાંગ અધિકારી કચ્છ જિલ્લા પ્રમુખ માલ સિવિલજી માતંગ આજ રોજ અમે જે કલેક્ટર ઓફિસ ખાતે આવેદનપત્ર આપવા આવ્યા છીએ જે બાબતે જે સી આર પાટીલ સાહેબ આવા જે લંગડા અને લુલા શબ્દોનું અપમાન કર્યું છે તેને અમે વખોડી કાઢીએ છીએ આખા ગુજરાતમાં આવેદનપત્ર આપવામાં આવશે અને જે વિકલાંગ ધારો છે બે હજાર સોળ કલમ બાણું હેઠળ યોગ્ય કાર્યવાહી થાય એવી અમારી માંગ છે અને કલેક્ટર સાહેબને પણ અમે એવી રજૂઆત કરીએ છીએ કે સાહેબ અના ઉપર કાયદાકીય કાર્યવાહી થાય એવી અમારી મારું નામ નોતિયાર આદમ ઉમર છે દિવ્યાંગ અધિકાર મંચ લખપત તાલુકા ઉપપ્રમુખ આજ રોજ અમે કચ્છ કલેક્ટર સાહેબ સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલ છીએ ખરેખર આજે અમારે તમામ કચ્છ આખા ગુજરાતની અમને લાગણી બહુ જબરદસ્ત અમને દુઃખ થયું છે માનનીય નરેન્દ્ર મોદી સાહેબ તમામ દિવ્યાંગોને આખા ગુજરાતના દિવ્યાંગોને અમને ખંભાઈ બેસાડે છે અને એમના જ અને ગુજરાતના માનનીય શ્રી સી આર પાટીલ સાહેબ જે અમારા માટે આવા શબ્દ જે લુલા લંગડા બેરા મુગા આવા શબ્દો આપ્યા છે એ અમને જબરદસ્ત દુઃખ લાગ્યું છે ખરેખર અમને બહુ દુઃખ દુઃખની વેદના નથી અમારી એટલી અમારો દુઃખ આ પ્રમાણે લાગ્યો છે હકીકતથી એક છ બે હજાર એકવીસની રોજ માનનીય નરેન્દ્ર મોદી સાહેબ આવા જે પણ મતલબ આવું વિકલાંગમાંથી નામ કાઢીને દિવ્યાંગ નામ આપ્યું છે અને આવા જે પણ શબ્દ ખરેખર જે બોલશે જેના ઉપર પાંચ વર્ષની સજા છે પાંચ વર્ષની સજા માટે મોદી સાહેબે નિર્ણય કર્યો છે કે ભાઈ દિવ્યાંગોને વિકલાંગોને વિકલાંગ નહીં વિકલાંગ કંઈને કહેવાય કે જેનું શરીરનું એક હાથ હાથ પગ કે ગમે તે ગુમાવી નાખ્યું હોય પણ ખરેખર એને આવું કદી નહીં કહેવાનું કારણ કે એ દિવ્યાંગ દિવ્યાંગ આખો અલગ પ્રકાર છે એને ભગવાન આખી અલગ પ્રકારની એક તાકાત આપી છે આવી તાકાતનું નામ પાડી અને મોદી સાહેબ ખરેખર અમારા ગુજરાત માટે અને આ ગુજરાત આખા ઇન્ડિયા માટે ગુજરાત માટે અતિ ઉત્તમ દિવ્યાંગો માટે સારું કાર્ય કર્યું છે પેન્શનની સ્કીમો હોય કે મકાનોની હોય ગમે તે દિવ્યાંગો માટે અવરનવર કાંઈ ને કાંઈ પ્રવૃત્તિ કરતા આવે છે પણ ભાજપના આવા નેતાઓ ખરેખર અને અમારા ગુજરાતના અમને પોતાને શરમ આવે છે શરમ મહેસૂસ કરી શકીએ અમે કાંઈ નથી કહી શકતા કારણ કે આવા સી પાટીલ સાહેબ પોતે અધ્યક્ષ રહી કરી ને આવા શબ્દો બોલતા હોય અમારા માટે વીસ લાખ દિવ્યાંગો અમે ગુજરાતના અમને પોતાને શરમ આવે છે કે અમારા માટે આવું શબ્દ બોલ્યા છે અમે બહુ જબરદસ્ત નારાજ છીએ સાહેબ મારી માંગ છે શિયર પાટીલ સાહેબ આવા જે શબ્દ બોલે છે આજે ખરેખર સી પાટીલ સાહેબ બોલ્યા છે કાલે ઉઠી કરી અને અમને ગમે તે લૂલું લાકડોને આવી રીતે બોલાવશે આ અમારા માટે અપમાનજનક છે સરકાર એક તો અમારા માટે જાગૃતિ માટે બધું પ્રયત્ન કરી રહી છે કે ભાઈ આવી રીતે વિકલાંગોને સમાજમાં જનજાગૃતિ કાર્યક્રમના આવા અવારનવાર રાખવામાં આવે છે ને આવા શબ્દો પોતે અમારા અધ્યક્ષ બોલતા હોય તો અમારા માટે શરમજનક છે અમે તો જ્યાં પાછળ પથારી ઉપર મોદી સાહેબ ખાંભે બેસાડે છે અને અમારા સી આર પાટીલ સાહેબ અમને નીચે ફેંકે છે ગધેડા ઉપર બેસાડે છે યાર આ તો અમારા માટે અન્યાય છે બહુ જબરદસ્ત અન્યાય છે મારું નામ સામતદાન ગઢવી દિવ્યાંગ અધિકાર મંચ મંત્રી લખપત તાલુકા માનનીય દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે એક વિકલાંગ વ્યક્તિમાંથી જે દિવ્યાંગ નામ રાખી અને એક દિવ્યાંગને રોશન તરીકે એક કર્યો હોય અને અત્યારે ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ જેવા મહાન વડીલ નેતા અને જો દિવ્યાંગને એક લંગડા અને આંધળા કરીને પ્રવચન જાહેરમાં કરતા હોય તો એક અમને બહુ દુઃખની લાગણી થાય છે કે દેશના વડાપ્રધાન જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે વિકલાંગ નામ હતું અને વિકલાંગ નામને કાઢી અને જે જગ્યાએ દિવ્યાંગ નામ રાખવામાં આવ્યું છે ત્યારે આવા વર્ણન કરતાં રાજકીય મોટા નેતાઓને ખરેખર કોઈ વિચારવા જેવી વસ્તુ પણ ના આવી કે એક વિકલાંગ દિવ્યાંગમાંથી ને જો લંગડાને આંધળા કરી આજે આંધળાના ખંભા ઉપર બેસાડે અને કાલે કોઈક ગધેડા ઉપર બેસાડીને કે આ દિવ્યાંગ ગધેડા ઉપર બેસણો લંગડો ગધેડા ઉપર બેઠો આવો વર્ણન કરતા હોય એ અમને સહન કરવા જેવું નથી જય ભારત જય માતાજી મકાન લેવી છે તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે ભોજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે કમ્પ્લીટ લેણા મુક્ત અને દસ્તાવેજ તથા લાલ બુક સહિત સંપૂર્ણ બોજા મુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે સંપર્ક નંબર 9712600 Double seven seven three five, double nine seven nine three, two six double four, four one.